આ મારા બેટા એક છોકરો દારૂડિયો પાછો, એક મજૂરી કરવા બાપડો ખેતરમાં ગયો હ, અને રોધવાનું મારા માથે નાખી ગયો છે. અને હમણાં પીન આવી જા, દારૂ પીન ફૂલ થઈને હોય કે રોટલા ખાવા કોમ બોમ તો કરતા નહીં, નરવો દારૂ પી પીન નરવો જનંતના હંગાતી ઝઘડા જ કરતો રહે, ઝઘડા જ. ને પેલો બાપડો છોકરો મજૂરી ક્ષેત્રમાં કોમ કરે, એને બે પૈસાની દારૂ પીવા પણ શરમ નહીં આવતી. આ લકડાય નહીં, હવે લકડાઈ વેણવા મારે જવાનું. આ ઘરમાં કોઈ દારૂ તો બધા વાહણ બહાણે વેચી માર્યા અને દારૂ પીધા તો.
મારા કાકા કને જવું છે અને 500 1000 રૂપિયા લઉં અને મિત્રો હાથે જાઉં કાર્તિકમાં ફરવા. કાકા,
શું છે ભાઈ, ક્યાં છે આ તો? અને શું છે?
પૈસા આલો.
અને હેને પૈસા લેવા મજૂરી બજૂરી તો કરતો નહીં, ખાલી પૈસા લેવા દોડ્યો આવે છે તને.
કાર્તિકના મેળામાં જવું છે મિત્રો હાથે. પૈસા પૈસા પૈસા.
કશું નહીં, તું ભાઈ હેડવાનું કરજે. દારૂ પીને પેલો છોકરો કોમે ગયો એ બાપડો બૈરીએ કાઢ્યું ને તારી માને કાઢી, બૈરીએ કાઢ્યું, બધા વાહણે તું તો વેચી મારે, રોધવાય નહીં રાખે.
છોકરો છે એ તો જતું એ બધું જ.
તું જાજે ભાઈ પછી વગર જોઈ તો એ તો પેલો છોકરો ધક્કા મારે પાછો આવ્યો.
લાવો કાકા.
તું ભાઈ રોધવાના પૈસા હાલ, પેલો છોકરો કોમ ગયો હ ખેતરમાં, તે એને ભાત લઈને પોકાડવું છે મારે.
વાહ. પૈસા પૈસા કોઈ નહીં, મારે જવું છે.
તે કોક પૈસા લાવ્યો હોય ને મજૂરી કરીને તો મને 500 રૂપિયા જેવું હાલ, તે મારે છોકરાનું ભાત લઈને જવું. બાપડો આખો દાડો મજૂરી કરે અને તું નરવો દારૂ પીવે, નરવો પી પી નરવું નાટક કરે, બે પૈસાની શરમ નહીં લેતો.
મારે 100 રૂપિયા લે,
તે 100 રૂપિયા તો 100 રૂપિયા લાવજે તું તો એ દારૂ પીજે વારે પાછા એ લાય ને ભાઈ, તું દારૂ પીજે વગર જોઈ તો લાય ને, નકોમું પડશે.
પાછા ખૂટે આમાં.
પેલો છોકરો પૂછે મારશે, ખબર બબર પડે કે નહીં? આ તો હવે દુકાનમાં જવું પડશે, તે શાકભાજી લઈ આવું અને પછી રોધવાનું કરું.
આ તો એરંડાના ચારા કરીને આવ્યો તે એક વાગે લાઈટ આવે કે તે ખાવા જાવું તો કાકા પણ છે કે રોધ્યું નહીં રોધ્યું એ જોતો તે ખાઈ મારે પાછું પાણીનું એક વાગે લાઈટ આવવા જવાનું. કાકા, હે કાકા, ઓવા.
પાણી વાળીને આવ્યો? હારું, અને તારો મોટો ભાઈ તો દારૂ પીને ફૂલ થઈને આવ્યો, તે રૂપિયા આલીને નહીં ગયો બોલ. અને ઉપરથી પૈસા લઈ અને પાછો દારૂ પીવા જતો રહ્યો.
કોઈ વાંચ્યું કે નહીં વાંચ્યું?
હવે રોધીએ નહીં હું તો આજ તો. તે
તો મારે એક વાગે લાઈટ આવે તે પાણી વાળા જવાનું એમ તો.
એ તો પણ હું હમણાં મોડા ઘણી વાર રહી ને અડધો કલાક પાછા હું તને ભાત આલી જઉં છું હો.
હા,
એટલે તું રાગે રે અને ખેતરમાં જા, હું આવું છું ચેણી ચેણી ભાત આલવા હમણાં રોધીને તરત.
સ્ટોપ કર.
સારું બેટા, તું થાચીને આવ્યો પાણી વાળી કે આપણે તું ઘણી વાર હોય બેસ.
હા.
અને પછી ઘણી વાર રહીને પછી ખેતરમાં જા.
કાકા, આપણે ભાઈ જોઈએ.
એ તો મારા ઓળશો દારૂ પી અને ચકચૂર થઈ અને એ તો બહાર ગયો છે.
તેવું કરશે એને આખા ગામમાં વાતો થાય તારું.
શું કરશો તાને હવે? આ પીવાનું લધણ છોડતો નહીં તે આપણે હવે શું કરશો?
આખો દાડો ખેતરનો ધંધો કરીને આવું, તમે દારૂ પૈસા આલી દો.
એટલે ભાઈ હવે તો એક જ કામ કરવું હો, એને પૈસા જ આલવા નહીં.
તે હવે પૈસા ના લેવાના.
હવે પાછો પહેણાવાય નહીં ને બાયડી તો કાઢી. હવે એને હે ને બાયડીજી હવે વળતી બાયડી લાવવી નહીં, સુધરે ને તો જ બાયડી લાવવી.
તેમને લાપીને.
એટલે હવે તારે હગું કરી અને હવે તને જ પહેણાવો, એને પહેણાવો જ નહીં. હો ટીચા તો ને હો રખડતો એ રહી.
કાકા, હવે હું જઉં પાણી વાળા, મારો ટાઈમ થઈ ગયો કાકા.
હા, જા બેટા, તું તારે આપણે પાણી તો વાળવું જ પડશે કે હવે તારે.
એ ટાઈમ થઈ ગયો મારે. તેવો વાજે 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 રોજ્યો હું આવું.
હા, એ તો રોધી મેં હમણાં મોડા કે હવે લાવવું તો પડશે જ તે તારે. હવે છોકરો પાણી વાળવા ગયો હોય તે કોઈક રોટલા બોટલા કરી અને વધીને હવે ભાત લઈને જવું પડશે. હવે આનું શું કરવાનું કંટાળો.